તમામ મિત્રને ધનતેરસની હાર્દિક હાર્દિક શુભકામના.
નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ધનતેરસને દિવસે આપણે લક્ષ્મીજીની પૂજા કરવાની છે. આજે ધનતેરસ છે એટલે માતા લક્ષ્મીજીની પૂજન કરવાનું છે. જો આપણે પૂજન કરી રહ્યા છીએ, આપણે બધું બતાવી રહ્યા છીએ. જુઓ, આપણે બધું બતાવી રહ્યા છીએ. શણગાર કરેલો છે, ફૂલ ફૂલ પાથરેલા છે. જુઓ, આમ આપણે સરસ મજાનું શણગાર કરીને આપણે લક્ષ્મીજીની પૂજા કરેલ છે. જુઓ, અમારા વિડીયોમાં બન્યા રહેજો, આખો વીડિયો જોજો. લક્ષ્મીજીની પૂજા આપણે કરેલ છે. જુઓ, આપણે બતાવી રહ્યા છીએ. ને અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
धनतेरस के दिन आप लोगों को क्या क्या खरीदना चाहिए, क्या क्या नहीं खरीदना चाहिए, वो ध्यान से सुनिएगा। इस बार धनतेरस में आप झाड़ू, लक्ष्मी का स्वरूप है इसलिए झाड़ू खरीदें, हल्दी की गांठ, बतासे, बतासे सबको बांटें, नमक, धनिया और सोना चांदी के बर्तन, जो भी आपकी सामर्थ्य है, स्टील के, पीतल के, तांबे के, जो भी बर्तन आप खरीद सकें। धनतेरस के दिन कहते हैं कि हमारा धन भगवान की पूजा करें, भगवान का कीर्तन करें, भगवान श्रीमन नारायण का, तो धन तेरह गुना बढ़ जाता है, इसलिए तेरस है, धनतेरस।
દુઃખ હરતા, દુખીઓના દુઃખ હરતા, સુખ સૌને ધરતા. ઓમ જય ભૈરવી માતા. મહી શોભે છે નારદ ગુણ તારા ગાતા. ઓમ જય લક્ષ્મી દેવી.
કોઈ
કરેલા કર્મથી જ્યારે કુમાર્ગે વળતું માં, કુમાર્ગે વળતું, થાકી હારી છેલ્લે, થાકી હારી છેલ્લે, તુજને ભજતું. ઓમ જય લક્ષ્મી માતા.
દિન
દુખિયાના જે કોઈ તારું ધ્યાન ધરે, મા તારું ધ્યાન ધરે, નવે ગ્રહોના સંકટ, નવે ગ્રહોના સંકટ ક્ષણમાં દૂર કરે. ઓમ જય લક્ષ્મી દેવી. કામ ક્રોધ મન મોહયા જીવ જે અટવાતા, મા જીવ જે અટવાતા, શરણે માતા, તારા શરણે માતા દોડીએ જાતા. જય લક્ષ્મી માતા. હરી પૂજા જે ભક્તો કરતા, મયા જે ભક્તો કરતા, સંપત્તિને વૈભવ, સુખ સંપત્તિને વૈભવ ને સૌ મળતા. ઓમ જય લક્ષ્મી માતા. ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદ્રે ભવામ ભવાની ચરિત્રમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ કરુણધ્વજા, મંગલમ કુંડલીકાક્ષ, મંગલાય તનો હરિ. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમો.
મહાલક્ષ્મી નમો નમો, મહાલક્ષ્મી નમો નમો, મહાલક્ષ્મી નમો નમો, મહાલક્ષ્મી નમો. ધનતેરસની હાર્દિક શુભકામના. આપણે જો ધનતેરસની રંગોળી બનાવી રહ્યા છીએ, આપ જોઈ રહ્યા છો.